ગઈકાલે સવારના દસથી સાડા દસની વચ્ચે જે જૂનાગઢ ઝાંઝેડા ચોકડી ખાતે કમનસીબ બનાવ બનેલો અને આ બનાવમાં કુલ આગ લાગવાથી ત્રણ લોકોના મૃત્યુ થયેલા અને અન્ય ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયેલા આ અંતર્ગત જે બીજા બર્નિંગ જે થયેલું શૈલેષભાઈ ગંગાભાઈ સોલંકી તેમને ત્યાં ઝાંઝેરા ચોકડી ખાતે નાસ્તાની દુકાન હોય તેમના પત્ની અને ચાર વર્ષની દીકરી બંને હાજર હોય તેવા સમયે જેસીબીનો ચાલક પોતે ત્યાં રિપેરિંગ કરતો હોય અને ખોદકામ દરમિયાન નીચે ટોરન્ટની ગેસ લાઈન નીકળતી હોય અને તેમાંથી જેસીબીનું બકેટ વાગતા ગેસ લીકેજ થયેલો અને આગ લાગવાથી શૈલેષભાઈના પત્ની રૂપાબેન તેમની દીકરી ભક્તિબેન આ ઉપરાંત બંને એક હરેશભાઈ રાવડીયા આ ત્રણ લોકોના બર્નિંગ થવાથી આગથી દાજી જવાથી મૃત્યુ થયેલ આ સિવાયના અન્ય ત્રણ નાથાભાઈ ઉપરાંત દિનેશભાઈ કારંગે આ ત્રણ લોકો છે હાલ સારવાર હેઠળ છે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં શૈલેષભાઈની છે શા અપરાધ મનુષ્યવધ અને સાહઅપરાધ મનુષ્યવધના પ્રયત્ન એટલે કે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પાંચ તથા એકસો દસનો જે ગુનો દાખલ કરવામાં આવેલો છે આ જેસીબીનો ચાલક રાજેશ યાદવની છે ધરપકડ કરવામાં આવેલી છે આ ગુનામાં એફએસએલને સાથે રાખી વિગતવાની તપાસ આ બી ડિવિઝન પીઆઈ કરી રહેલા છે સર આ જીસીબી છે એ મહાનગરપાલિકાનો છે તો નિયમ મુજબ વોર્ડ ઇન્જિનિયર ત્યાં હોવા જોઈએ પછી જે સેફ્ટીના સાધનો હોવા જોઈએ આ કઈ નથી આ બાબતે કોઈ માહિતી નથી આ દિશામાં પણ ઊંડાણપૂર્વકની તપાસ શરૂ છે પેરેલ ડીએમ સાહેબ દ્વારા પણ એસડીએમ લેવલની તપાસ સોંપવામાં આવેલી છે ટોરેન્ટ ગેસની જે પાઇપલાઇન નાખેલી છે ગેસની ત્યાં સાઈન માર્ક હતા કે કેમ અ પેલા ખોદકામ કરતા પહેલા સંબંધિત એજન્સીઓ લીધેલી હતી કે કેમ આ ઉપરાંત અલ્ટિમેટલી કોની નેગિજન્સીને લીધે બનાવ બનેલો છે તે દિશામાં તપાસ કરવામાં આવશે નામ ધવલભાઈ સૌદેશભાઈ કરગટિયા છે અમારા મોટાભાઈ છે ભરતભાઈ લખમણભાઈ કરગટિયા જે બેન ને જે છોકરી ઓફ થઈ ગઈ અમારા ભાઈના નાના બેન ને મારા બેન ને નાની છોકરી અમારી ભાણે જ થાય છે અકસ્માત થયું એમાં જે કોઈ લોકો જવાબદાર છે એના માટે કાર્યવાહી થાવી જોઈએ એના માટે કડકમાં કડક અને આ અમારા બનાવી જે અત્યારે હોસ્પિટલમાં છે એનું વળતર કોણ ચૂકવશે એની એની અત્યારે તબિયત હ ખરાબ છે અને આજે શું બનાવ બનો ને એની તમે ફરિયાદ કરેલી છે કે કઈ રીતે આજે જે બનાવ બહેનો એની અમે બી ડિવિઝન ખાતે ફરિયાદ કરેલી છે એ લોકોએ અમને પ્રોત્સાહન આપ્યું છે અને એફઆઈઆઈ અહીંયા ફાળવી છે પણ બરાબર અને બધી કાર્યવાહી પૂર્તિ કરશે હા અમે લાશ સ્વીકારી લેશું એ લોકો અમને પૂર્તિ બાહેદારી આપી છે કે અમે આના ઉપર કડક માં કડક કાર્યવાહી કરશું અમારી માંગણી એવી છે કે જે અત્યારે અમારા બંને હોસ્પિટલમાં દાખલ છે એનો ખર્ચ કોણ ઉઠાવશે અને જે અમારે આ લોકોનું જે થવાનું તે થયું આ લોકો જે બધી થયું એના જવાબદાર કોણ ના જે લોકો જવાબદાર છે એના માટે એના માટે કડક કડક કાર્યવાહી થવી જોઈએ અને પહેલેથી લઈને છેલ્લે સુધી જેટલા લોકો સામે લઈને એની માથે ફરિયાદ થવી જોઈએ